હોબરજે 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 કે માં વસ્તી દુનિયા એવી વાતો કરતી હતી કે વરસાદ આવશે તો મોમનું બગડશે. તમાહો જોવાયા કે દુનિયા બહેતી એન કે ભુવા સંજય ભાઈ, પણ આ ભોય રાજાને ખોડિયાલે બરાબર મારા દ્વારકાના નાથ ન હપાડું કરીને ભલા થીગડું માર્યું છે કે તમારા નગરની ના મૈજ ગોમના ગોદરાની હદય અડ તો સુધી સોટું પડવા દઉં તો બા તમારી મેલડી આ ભલા રોમ જોડે વાતે વડી છે. દુનિયામાં વરસાદ પડવો હોય તો પાડજે, પણ આજનો દાડો મારા ભોય રાજાના વાગણે સોટો પડવા દઉં તો તો તારા ને મારા વચ્ચે દ્વારકાનો નાથ છે બાપ. વસ્તી એવી દુનિયા વાતો કરતી હતી કે પણ કોઈ દાડો તમાહો જોવાય એવી વાતો બનવા દો તો તો ભોયરાજા તમારી ખોડિયાલ મેલડી જોગણી મારી વેલભાઈ નું મારી હેમાડી નું શિકોતર નું વેણ છે બાપો રે. મલકમાં ઝંડાઈને ફરકાયા છે. જગત કહેતી હતી પાડી દઉં પાડી દઉં, એ દાડો ખોડિયાલ બોલી હતી કે ચોફેરે તમારા નોમના ડણકા ના વગાડું. હજુ તો કહેશે કે ત્રણ ગાડીઓ ભેગી કરી છે, ચોથી લાવવાની મારી શિકોતર ખોડિયાલ નામ તાકાત છે બાપ. નહીં કોઈના ઓગણે એવી ઉભી ના કરું તો તો તમારી ખોડિયાલ બોલી નથી રે. ભાઈ સાત જન્મની ખબર નથી પણ સાત જન્મની ખબર નથી પણ આ જન્મનો ખોડલનો મેં કર્યો છે.
હો આવતી કાલની ખબર નથી, આવતી કાલની ખબર નથી, પણ આજનો દાડો તારા નોમ કર્યો છે. આજનો દાડો શિકોતર નોમ કર્યો છે.
કે ફોર્ચ્યુનર જેવી સંજય બે ગાડી વાંગણ ઊભી એક દાડો ના કરાવું તો તમે સપનું જોયું છે, મને ખોડિયાર સધી શિકોતર ન ખબર છે, પણ વેળાના સમયે પૂરું ના કરું તો તો તમારા જમણા કોને જમણા ખભા બહેન વાતો મોડનારી સતી શિકોતર ચોહેટ જોગણી નથી બા. મારી ચામુંડાઓ, પોચ પોચ દીકરીઓ પર દીકરો આલ તો મારી ચામુંડા લવા. જે દાડો દુનિયા શકન નથી લેતી, જે દાડો વસ્તી અમને જોઈને અબરું ફરી જતી હતી, એ દાડો તું બોલી હતી કે કે કાલ ચોઘડિયું ચાલતું હોય, શુભ ચોઘડિયું કહેશે કે જેમ વેટિંગમાં હોય ની રાહ જોવાતી હોય, એમ તમારા માટે વસ્તી દુનિયા રાહ જોઈ વેળા સંજયભાઈ ના લાવું તો બોલીશું કોઈ દાડો દુઃખનો દાડો આગળ આવવા દઉં તો તો તમારી ચોટીલાના ડુંગરાવાળી મારી જાદુગર ચામુંડ નથી પાવડિયા ખમાતન લ્યા. આ મારું સિંગરવા, આ શંભુ ભુવાજી. અલગ આવો ને મારા જોગી આવજે, મારા છલમના લેરી, મારા બાવન બિસ્ટોલના બંધોણી, મારા હવાસર ગોજાના લેરી આવો. આ ચામુંડના પલોઠીના ગાતાઓને આજનો દાડો મારા સંજય બે લાખનો જગન આદર્યો છે. વામના વાગણા કોઈ દાડો ખાધ્યું ખૂટે નહીં, વાપર્યું નેઠ નહીં, કોઈ દાડો કહેશે કે વખાનો દાડો વારો આંગણ આવે નહીં બાપા.
એવી હોરના સંભાર રાખી છે દુનિયામાં, આ ચડતી રાખી છે એવી ચડતી રાખજે, કોઈ દાડો વખાનો વારો ના આવે બા. આદેશ. આવો ને કે ધૂણી ધકાવનારા અને દુનિયાનું દુઃખ હોય, કદાચ સિગરેટ કોઈ બાધા મોની જાય, એક સિગરેટ કોક મોનની ના માટે દોટ મેલનારા. આ કુમારા આવો મારા જોગી ઘડી વાતે વળનયા. ભાઈ.